શ્રી અરણ્યકાંડ સર્ગ ત્રેવીસ. ખરની સરદારી નીચે ચૌદ હજાર રાક્ષસોની સેના રામના આશ્રમ પર ચઢાઈ કરી બેઠી ત્યારે કુદરતે તેને અનેક અપશુકનો કર્યા. આકાશમાં મોટા મેઘ ચડી આવ્યા. તેનો ગડગડાટ ગધેડાના અવાજ જેવો થતો હતો અને તેમાંથી રાક્ષસો પર અમંગલ રુધિરની વર્ષા થવા માંડી. રસ્તો સપાટ હોવા છતાં રથના ઘોડા લથડિયાં ખાઈને પડી જવા લાગ્યા. ખરના રથની ધજા પર એક મોટું ગીધ આવીને બેઠું. આકાશમાં ફેલાયેલ વાદળોને કારણે સર્વત્ર અંધકાર ફેલાઈ ગયો. શિયાળવા લાંબા સાદે રડવા લાગ્યા. પ્રચંડ વાવાઝોડું થવા લાગ્યું. આકાશમાંથી તારાઓ ખરતા દેખાયા. ધરતી પર ઉડતી ધૂળથી આકાશ ભરાઈ ગયું. રથમાં બેઠેલ ખરની ડાબી ભુજા ફરકવા લાગી. તેનો અવાજ ઘોઘરો થઈ ગયો અને માથામાં દર્દ ઉપડી આવ્યું. આવા ઉત્પાતો થયા તો પણ રાક્ષસરાજ ખરનું અભિમાન ઓછું થયું નહીં. આવા અપશુકનોને અવગણીને તેણે પોતાના સેનાપતિ દૂષણને કહ્યું, હે બળવાન સેનાપતિ, ડરવાની જરૂર નથી. બહાદુર માણસો નિર્બળતાને ખંખેરી નાખે છે તેમ હું આવા ઉત્પાતોને ધ્યાનમાં લાવતો નથી. હે સેનાપતિ, શૂરવીર માણસ આગળ ડગલાં ભર્યા પછી કદી પાછી પાની કરતો નથી. જે માણસ મૃત્યુને ક્યારેય ડરતો નથી તેને કોણ ડરાવી શકે તેમ છે? અપશુકનો તો ડરપોક લોકોએ પેદા કર્યા છે. ભાગ્યમાં જે થવાનું છે તે થઈને જ રહેવાનું છે. પછી ડરવાથી શું વળવાનું છે? હું એ બેઉ કુમારોને હણ્યા વિના પાછો આવવાનો નથી. પછી પોતાના સૈનિકોને સુરાતાન ચડાવતા બોલ્યો, હે બહાદુર યોદ્ધાઓ, આજે તમારું પરાક્રમ બરાબર બતાવજો. મગતરા જેવા માનવી આપણને શું મારી જવાના હતા? આગળ વધો અને રામ લક્ષ્મણના આશ્રમને ખેદાન મેદાન કરી નાખો. પોતાના સ્વામીનું આવું બોલવું સાંભળીને સૈનિકો હર્ષની ચિચિયારી પાડવા લાગ્યા.